ઉપલેટા શહેરની દિવ્ય જ્યોત દિવ્યાંગ બાળકોની સંસ્થામાં રહેતા દિવ્યાંગ બાળકોને વિવિધ સમાજ અને સંસ્થાઓની બહેનોએ કુમકુમ તિલક કરીને રાખડી બાંધી હતી. મંદબુદ્ધિના બાળકોને રક્ષાબંધન પૂર્વે બહેનો દ્વારા મોં મીઠા કરાવી રક્ષાબંધન કરવામાં આવતા બાળકો ખુશખુશાલ થઈ ગયા હતા. શહેરની ઉમા મહિલા સંગઠન સમિતિ, ખોડલધામ મહિલા સમિતિ, ભારત વિકાસ પરિષદ, બ્રહ્મ સમાજ મહિલા સમિતિ, જેસીઆઈ મહિલા વિંગ, બ્રહ્મકુમારી પરિવારની બહેનો દ્વારા વિવિધ સંસ્થાની બહેનોએ દિવ્યાંગ બાળકોને રાખડી બાંધી તેના લાંબા અને દીર્ઘાયિત આયુષ્ય માટે પ્રાર્થના કરી હતી.
ઓમ શાંતિ. હું બ્રહ્માકુમારી રેખાબેન. આજે ઉપલેટાની દિવ્ય જ્યોત સેવા સંસ્થામાં દિવ્યાંગ બાળકોને રક્ષાબંધન નિમિત્તે ઉપલેટાની ઘણી બધી સંસ્થાઓના બહેનો ભેગા થયા હતા અને એ બાળકોના બહેનો માતાઓ હોય કે ન હોય, પણ બધી સંસ્થાની બહેનોએ ખૂબ ખુશીથી, ભાવથી એ બાળકોને રાખડી બાંધી, એનું મુખ મીઠું કરાયું અને બધા બાળકોને હેતથી આશીર્વાદ આપ્યા. ખૂબ બધાને મજા આવી.